નમસ્કાર દર્શક મિત્રો, અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. જૂની એમ્બ્યુલન્સ ખખડધજ થઈ જતા બગસરા પંથક ઇમરજન્સી 108 દ્વારા નવી એમ્બ્યુલન્સ ફાળવતા લોકોની મુશ્કેલી દૂર. સરકારનો આભાર વ્યક્ત કરતા વિવિધ ક્ષેત્રના આગેવાનો. ઘણા સમય પહેલાં આપેલી 108 ખખડધજ થઈ ગયેલી હોવાથી સરકાર દ્વારા નવી 108 મૂકવામાં આવતા શહેર લોકોને સગવડમાં વધારો કરવામાં આવતા લોકોમાં આનંદની લાગણી છવાઈ હતી. તેમજ ડોક્ટરો દ્વારા પણ સરકાર દ્વારા નવી 108 આપવામાં આવતા સરકારનો આભાર પણ માનવામાં આવ્યો હતો. ધીરુભાઈ કોટડિયા, ડૉક્ટર સાવલિયા સાહેબ, ડૉક્ટર ઠુમર સાહેબ, અનિલભાઈ વેકરિયા, ઘનશ્યામભાઈ સાદરાણી તેમજ ડૉક્ટર જગતમાં પણ ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
સાહેબ, શું કહેશો, 108 નવી આવી છે બગસરામાં?
બગસરામાં એક નવી સુવિધામાં ઉમેરો કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર તરફથી 108 બગસરાને ફાળવી, જે જૂની હતી એ 108 પરત લઈ લેવામાં આવી અને આ નવી ફાળવવાથી સુવિધામાં ખૂબ જ વધારો થાય અને આ 108 ગુજરાત સરકારનો આ તકે ભારતીય જનતા પાર્ટી વતી, બગસરા જનતા વતી, આરોગ્યના હેલ્થ સ્ટાફ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગુજરાતની ઇમરજન્સી સેવાઓ જે બહુ ખૂબ સેવાભાવથી ચાલે છે સમગ્ર ગુજરાતમાં અંતરિયાળ વિસ્તાર સહિત, એમાં અમરેલી જિલ્લાના બગસરા તાલુકાની અંદર વિશેષ સુવિધાનો ઉમેરો કરાતા નવી 108 એમ્બ્યુલન્સ સરકારશ્રી દ્વારા ફાળવવામાં જે આવી છે, તો અહીંના અંતરિયાળ વિસ્તારોમાં નાનામાં નાના માણસો સુધી આરોગ્યની અને ઝડપથી સેવા મળશે એને માટે ગુજરાત સરકાર શ્રી અને ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલનો સમગ્ર બગસરાની જનતાના વિસ્તાર વતી અમે આભારની લાગણી વ્યક્ત કરી છે. જય હિન્દ, જય ભારત.